જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમને મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે સાંભળીશું કે ચૈત્ર માસની અમાસ વિશે. તો હાલમાં ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે અને આ મહિનાની અમાવસ્યા તારીખને લઈ અને કેલેન્ડરોમાં મતભેદ વર્તાય છે. આ વખતે તારીખોમાં ફેરફારને કારણે ચૈત્ર અમાવસ્યા 7 તારીખે કે 8મી મે 2 દિવસ રહેશે. આ તારીખ 7 મેના રોજ સવારે 10:45 વાગ્યાથી શરૂ થશે અમાવસ્યા અને 8 મેના રોજ સવારે 8:45 વાગ્યે પૂર્ણ થશે. તો તેને વિશે આપણે અમાવસ્યા વિશે જાણીશું. તો અમાવસ્યાના સ્વામી છે એ પિતૃદેવ છે. તો અમાવસ્યા તિથિના સ્વામી પિતૃદેવતા આપણે માનવામાં તો આવે છે. પૂર્વજ દેવતાઓ એટલે આપણા પરિવારના મૃત સભ્યો. મૃતકના પરિવારના સભ્યોની શાંતિ માટે અમાવસ્યા પર ધૂપનું ધ્યાન કરવાની પ્રચલિત પરંપરાઓ છે અને દર મહિનાની અમાવસ્યા તિથિએ બપોરના સમયે પિતૃઓ માટે વિશેષ ધૂપ, તપ અને દાન કરવું જોઈએ. ધ્યાનમાં રાખવું જોઈએ કે પૂર્વજો માટે ધૂપ ધ્યાન બપોરના સમયે જ કરવું જોઈએ, કારણ કે સવારનો સમય દેવી દેવતાઓની પૂજા માટે બેસ્ટ છે, સરસ છે અને બપોરનો સમય છે એ પૂર્વજો માટે ધૂપ ધ્યાનનો સમય છે. ચૈત્ર મહિનાની અમાવસ્યા 7 અને 8 મેના રોજ હશે. આ તારીખે 7મી મેના રોજ સવારે 10:45 વાગ્યાથી શરૂ થશે અને ધૂપનું ધ્યાન કરવા માટે બપોરે ગાયના છાણા પ્રગટાવવા. જ્યારે ધુમાડો નીકળતો બંધ થઈ જાય, એટલે કે તાપ ભઠ્ઠો થઈ જાય, ત્યારે પિતૃઓનું ધ્યાન કરતી વખતે ગોળ અને ઘીનો ધૂપ કરવો. આ સમય દરમિયાન ઘરના પિતૃઓનું ધ્યાન કરતા રહેવું જોઈએ. હથેળીમાં પાણી લેવું અને અંગૂઠાની બાજુથી જળને અર્પણ કરવું જોઈએ. ચૈત્ર અમાવસ્યા પર તમે આ શુભ કાર્યો પણ કરી શકો છો. અમાવસ્યા ઉપર પવિત્ર નદીમાં સ્નાન કરી શકો. સ્નાન કર્યા પછી નદી કિનારે દાન પણ કરી શકો. વૈશાખ અમાવસ્યા પર જરૂરિયાતમંદ લોકોને ચપ્પલ અને છત્રીનું દાન પણ તમે કરી શકો. હનુમાનજીની સામે દીવો પ્રગટાવો અને સુંદરકાંડ અથવા તો હનુમાન ચાલીસાનો પાઠ કરવો. મંદિરમાં પૂજા સામગ્રીનું દાન કરવું. પૂજાની સામગ્રી જેવી કે અગરબત્તી, ઘી, તેલ, હાર અને ફૂલો, પ્રસાદ માટે મીઠાઈઓ, કુમકુમ, ગુલાલ, ભગવાન માટે કપડાં વગેરે તમે ધરાવી શકો છો અને આવા કાર્યો પણ તમે કરી શકો છો. આ વર્ષે ચૈત્ર મહિનાની અમાવસ્યા છે 2 દિવસ જ આ મહિનાની અમાવસ્યા છે એ 2 દિવસ રહેશે. તો તમે આ કાર્યો તમે કરી શકો છો. અત્યારે ઉનાળાનો સમય છે તો અમાવસ્યા ઉપર તમે પાણીનું દાન પણ કરી શકો છો.
અને એથી અમાવસ્યા ઉપર પાણી દાન કરો તો અમાવસ્યા પર કયા કયા બીજા શુભ કાર્ય કરી શકો? તો મેં તમને કીધું એમ છત્રીનું દાન, જૂતા, ચપ્પલ. અમાવસ્યા પર્વ તરીકે પણ શાસ્ત્રોમાં અને અમાવસ્યાનું પર્વ તરીકે પણ વર્ણવવામાં આવ્યું છે. અને આ તહેવારની શરૂઆત સૂર્યને અર્ઘ્ય અર્પણ કરી અને કરવી જોઈએ. પિતૃઓનું શ્રાદ્ધ કરવા માટે અમાવસ્યા ઉપર પિતૃઓ માટે શ્રાદ્ધ વિધિ અવશ્ય કરવી જોઈએ. આ વખતે શ્રાદ્ધની અમાવસ્યા 7 મેના રોજ છે અને આ તિથિ લગભગ સવારે 10:45 વાગ્યાથી શરૂ થશે અને આ તારીખ બીજા દિવસે એટલે કે 8 મેના રોજ સવારે 8:45 કલાકે પૂરી થશે. પૂર્વજો માટે ધૂપ ધ્યાન ફક્ત બપોરે કરવામાં આવે છે, તેથી સાતમીએ શ્રાદ્ધ કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. અને આ અમાવસ્યા ઉપર સાર્વજનિક સ્થાન ઉપર પરબ રાખવું, માટલામાં પાણી રાખવું અને પાણીનું દાન કરવું, જરૂરિયાતમંદ લોકોને ભોજન પૂરું પાડવું, કેરી, તરબૂચ, શક્કરટેટી જેવા મોસમના ફળો અર્પણ કરવા અથવા તો દાન કરવા અને જૂતા, ચપ્પલ, સુતરાઉ કપડાં કે છત્રી પણ દાન કરી શકો. ગાયના આશ્રમમાં ગાયોની સંભાળ લેવા માટે પૈસા દાન કરો અને ગાયોને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠી અને સ્નાન કર્યા પછી સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું. આ માટે તાંબાના વાસણનો ઉપયોગ કરવો અને અર્ઘ્ય અર્પણ કરતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. સૂર્યને પીળા ફૂલ અર્પણ કરવા, સૂર્ય ભગવાન માટે ગોળનું દાન કરવું. તમે મંદિરમાં પૂજા માટે ઉપયોગમાં લેવાતા તાંબાના વાસણ પણ દાન કરી શકો છો. બીજું કે પક્ષીઓને માટે ખોરાકને પાણી રાખવા, ઘરની છત ઉપર અથવા તો અન્ય કોઈ પણ જાહેર સ્થળે પક્ષીઓ માટે ખોરાક અને પાણી અર્પણ કરવા. અને ભગવાન શિવને અભિષેક કરવા માટે થઈ ચૈત્ર મહિનાની અમાવસ્યાના દિવસે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતી વખતે શિવલિંગને ઠંડુ જળ ચડાવવું, બિલ્વપત્ર, ધતુરો, પવિત્ર દોરો, ચોખા વગેરે જેવી પૂજા સામગ્રી અર્પણ કરવી જોઈએ. મીઠાઈઓ અર્પણ કરવી, ધૂપ દીપ પ્રગટાવવો, આરતી કરવી, પૂજા કરી પછી પ્રસાદ વહેંચો અને જાતે પણ પોતે લેવો. મંદિરમાં શિવલિંગ માટે માટીનું વાસણ દાન કરવું જોઈએ. આ હતું અમાવસ્યા વિશેની માહિતી. તો આ વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય પિતૃદેવતાઓ.